છોટાઉદેપુર જિલ્લાની સૌથી મોટી સુખી ડેમ સિંચાઈ જળાશય યોજનાનો ડેમ છલકાઈ ગયો છે. પાણીની વધુ આવક થતાં ડેમના છ ગેટ ખોલવામાં આવ્યા છે. પ્રાપ્ત થયેલ અહેવાલ મુજબ બે દિવસના ભારે વરસાદના કારણે છોટાઉદેપુર જિલ્લાની મુખ્ય સુખી સિંચાઈમાં પાણીની આવક વધતા વારાફરતી છ જેટલા ગેટ તાત્કાલિક ધોરણે ખોલાયા છે. પાવીજેતપુર તાલુકાના ડુંગરવાટ ગામે આવેલ સુખી ડેમમાં પાણીની આવક એકસો સુડતાલીસ પોઈન્ટ પાંચ વધુ વધતા સુખી ડેમના છ જેટલા ગેટ ખોલવામાં આવ્યા છે.